ઇન્કમ કરતાં પણ તમે જે કાલે ચાર કે પાંચ હજાર વર્કરો કહેવાય જેને, બિચારા નાના નાના માણસો, અમારા ટ્રકવાળા હોય, આવી અમારા ટ્રક ડ્રાઈવર કંડક્ટરની વાત આવી ત્યારે મોટા ભાગે એને બિચારાને પગારથી ઓછો મતલબ હોય, પણ ગાડી લઈને બે ટ્રીપ દિવસની કરે એટલે એને જે બી વધારાનું મળતું હોય ને એનું ઘર ચાલતું હોય એ બધું બંધ થઈ જાય. નાના નાના માણસોને ઇન્ટરનલ એરિયામાં આપણે રોજીરોટી આપતા હોય ત્યારે સરકારે આ બધી વાતો વિચારવી જોઈએ. લીઝ આપવાની વાત મહેશભાઈએ કરીને બે ત્રણ જણાએ કરી આપણી વચ્ચે. થોડા એડવાન્સ આપણે પણ ચાલવું પડશે. આપણે એમ ધારીએ કે સરકાર જૂની સિસ્ટમથી લીઝ આપી દેતી હતી એ રીતે આપી દેશે એવું વિચારતા નહીં. એનું મેઇન રીઝન આપને કહી દઉં કે આપણે એટલા બધા બારી અને ગલી કૂચીઓ શોધી કાઢીએ છીએ. આ એક પ્રશ્ન સુપ્રીમ કોર્ટમાં બનેલો ગૌણ ખનીજ માટેનો. પાંચ હેક્ટરથી નીચેની લીજો આપણને ડાયરેક્ટ આપી દેવામાં આવતી હતી ગૌણ ખનીજમાં. એમાં રેતી માટે એક રીત થઈ તો ત્યાં એ બાજુ બહુ મોટા લીજો લઈ લેતા હરિયાણાની સાઈડ. એટલે સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન બનાવી કે પાંચ હેક્ટરથી નીચે જૂની પદ્ધતિથી લીજો આપવી અને ઈસી ના આપવા. એટલે હરિયાણા સરકાર અને એના અધિકારીઓએ શું કર્યું, લગભગ એક હજાર લીજો ચાર પોઈન્ટ નવ્વાણુંની આપી દીધી. એ પાછો એક જાગ્યો, પીઆઈએલ કરી સુપ્રીમ કોર્ટમાં કે તમે તો લીજો આપવાનું કહ્યું એટલે આ લોકો આ રીતે કરે છે. બીજા દિવસે સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું કે હવે પાંચ હેક્ટરથી નીચે ઈસી પણ લેવું પડશે, માઇનિંગ પ્લાન પણ લેવો પડશે અને આ રીતે તમારે લીઝો એલોટ કરી શકશો. બારા આપણે જ બતાવીએ સરકારને, સરકારને આ બધી ખબર હોતી નથી. આપણે એમ કહીએ કે લીજ વિસ્તારની અંદર બાર હા આટલું બધું આમ થાય તેમ થાય. હવે આપણે એટલી બધી ઊંડાઈ ને પહોળાઈ ને હજાર વખતની રજૂઆતોમાં આપણે બધું કહી દીધેલું સરકારને કે અમારું આ થાય ને અમારે ડેન્સિટી જુદી હોય ને આ બધું આ લોકોએ માઇનિંગ પ્લાનમાં આવરી અને તમે માઇનિંગ પ્લાન બનાવો એટલે તમારે એક હેક્ટરમાંથી કેટલો માલ નીકળશે એના સાથેનું બધું અને પછી એસી લો. એટલો બધો અઘરો વિષય આપણે જ કરાવડાયો છે, સરકારે નથી કર્યો. પણ બે હજાર ત્રીસ આપણે શીખવાડ્યું ને, શીખવાડ્યું કે ને આપણે શીખવાડ્યું ત્યારે બાકી અધિકારીઓને ક્યાં ખબર હોય છે? આ બધું આ શીખી ગયા ધીરે ધીરે કે આનું આમ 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 લેતા ગયા. સરકાર લે પણ શીખે આપણામાંથી જ શીખે, એને શીખવું પડે ને બાપા, શીખી ગયા. બે હજાર ત્રીસમાં મહેશભાઈ, બે હજાર ત્રીસમાં આ લોકો બંધ કરી દે તો એમનું કશું ના જાય. આપણે રજૂઆત કરીએ તો કદાચ મારો અંદાજ એવો ખરો બે પાંચ વર્ષ કદાચ વધારી પણ આપે, પણ ત્યાં સુધી તમે બધા પોતાના તમારા અમારી બાજુ તો છે નહીં સરકારી જમીનો, તમારી સરકારી જમીનોમાં બ્લોક પડાવીને લઈ લો, મળશે, પડાવવા પડશે બાપા, પડાવવા પડશે. આ નહીં પાડે, આપણે રજૂઆત કરવી પડે. અરે નહીં પડાવે શું કરશું? હા, બ્લોક પડાવી લેવા પડશે. હા, નહીં તો મુશ્કેલી તો આવવાની છે ને કરવાના. વાત સાચી બાબા, બ્લોક ગમે તે જો રેતીમાં કેટલા પાડે છે. હું તમને ગઈકાલનો જ એક એક બતાવું, રેતીવાળા બે હજાર છવ્વીસ માર્ચમાં રેતીવાળાનું પૂરું થાય છે. એને બહુ બહુ ટોપ કાગળ લખ્યો છે સરકારમાં ત્રણ દિવસ પહેલા, એટલો બધો મસ્ત ભાષામાં મેં બે ત્રણ જણને બતાવ્યો હમણાં. એને કાયદા સાથે લખ્યું છે કે આ કારણથી અમને મુદત વધારી આપવી પડે. એટલે વધારે કે નથી એ આપણને ખબર નથી, પણ કદાચ એમાં બાબા રેતીવાળાને તો રેતીવાળા તો બધું બહુ પૈસા કમાય એટલે ગમે તે રીતે વધારી લે છે. આપણે એટલા બધા પૈસા પૈસા ના આપી શકીએ, પણ એમ કે રજૂઆત સારી કરીએ તો થાય એમ, વધે બી ખરું. એટલે મહેશભાઈ કદાચ આપણે વ્યવસ્થિત રજૂઆત કરીને પાંચેક વર્ષ તો વધારી શકશું, લગભગ વધારી શકશું. એટલે દસેક વર્ષ પછી તો હું તો વખતો વખત કહેતો હોય છું કે બીજો એક એક ધંધો છોકરાને શીખવાડી રાખજો. આપણે લડતા રહેશું, આપણે હસું ત્યાં સુધી બધા લડશું, પણ આપણા છોકરાઓમાં લડી શકીએ એમ તમે માનતા નહીં. એટલે કરવાનું, આપણે લડશું ત્યાં સુધી આને ચલાવશું, ગમે તે રીતે મારી મચેડીને ચલાવશું, પણ બીજો એક એક શીખવાડી રાખવા. આમાં રહ્યા બાબા ચાર પાંચ શીખવાડી દીધા છે, તમે બધા શીખવાડજો. સોનાની લઈ જે કરી આવ્યા. હું આફ્રિકા એના વાદે વાદે બે વખત જઈ ગયો. એટલે અઘરો થતો જાય છે દિવસે દિવસે ખાણ અને ખનિજ ઉદ્યોગ. છત્તીસગઢની એક વાત કહું, એક એક મહિના પહેલા છત્તીસગઢ એસોસિએશને, છત્તીસગઢની અંદર લગભગ નેવું ટકા વન વિસ્તાર, એટલે આ લોકોએ જેમ આપણે બસો મીટરનો ક્રાઇટેરિયા છે ને એમ એને લગભગ કોઈને એસી જ ના મળે એવી પરિસ્થિતિ ઊભી થઈ. એટલે છત્તીસગઢ એસોસિએશને આપણું ગુજરાતનું છે ને એમ એ બહુ સક્ષમ છે, સરકારની સાથે રજૂઆત કરી, મિટિંગ કરી અને ત્યાંના વન વિભાગ પાસે એવો કાયદો કરાવડાયો કે સેન્ચુરી, વાઇલ્ડ લાઈફ સેન્ચુરી કે રિઝર્વ એરિયા ન હોય તો કોઈ પણ વનની બાજુમાં સો મીટર દૂર લીઝ આપી શકે રાજ્ય સરકાર, એવો કાયદો કરે. એટલે એક્ટિવ રહી અને આ બધું કરીએ તો સરળતા થોડી થાય, પણ આપણા ધંધા ચાલુ થઈ જાય પછી આપણે કે આપણું એસોસિએશન થોડું ઓછું એક્ટિવ રહે છે એ અમારે માનવું પડે. તકલીફ આવે ત્યારે થઈ ગઈ છે, એમ કાયમ એક્ટિવ રહેવું પડશે. કમિશનર સાહેબ સાથે આપણે મુલાકાતો કરીને આપણો આ પ્રશ્ન ખાડા અને સ્ટોકનો જે મેઇન પ્રશ્ન છે એનો નવી નીતિ બનાવડાવી લેવી પડે. આજે એટલું નક્કી કરીને આપણે બધા ઊભા થઈએ કે ગમે તે રીતે એ નવી નીતિ આપણે બનાવી અને આમાંથી ખાડાના બેમાંથી નવી લીજોમાં તો જોયું જશે, પછી જે થશે તે, પણ આ જૂનું ચાલુ છે એમાં આ એક ઉકેલ હવે તાત્કાલિક ધોરણે બે ચાર મહિનાની અંદર લઈ લેવો પડે. અને ખરેખર કમિશનર સાહેબ આપણે ધારીએ એવું નથી, ખરેખર પોઝિટિવ છે, એમની બી એક મર્યાદા હોય, પણ પોઝિટિવ છે કે હું પ્રશ્ન ઉકેલી આપું, તમે આપો કંઈક સાહિત્ય, અમે કંઈક આપીએ, આપણે બધા ભેગા મળી તો તમારો આ ખાડા અને સ્ટોકનો પ્રશ્ન આખી નીતિ બનાવી અને ઉકેલી નાખીએ. આપણને કાયમ મેઇન નડતો હોય તો આ એક પ્રશ્ન નડે છે, બાકીને તો લગભગ પહોંચી વળીએ. અને એક થોડો અઘરો પીસીનો આવ્યો, એટલે તમારે એક વસ્તુ તો નક્કી જ રાખવી કે નવી લીજ લેવી હોય એટલે બે વર્ષ તો સમજી જ લેવાનું અરજી કર્યા પછી. કાયદાનું જ્ઞાન થોડું રાખતા રહેવું. આપણા ગુજરાત એસોસિએશનને મુદ્દો ધ્યાનમાં રાખજો, એક વિનંતી છે. પાંચ દિવસ પહેલા મહારાષ્ટ્ર સરકારે એક કાયદો નવો લઈ આવી. તમારે કોઈ પણ બિઝનેસ કરવો હોય એટલે તમે ધારો કે આપણે કોરી લીજ લેવાની છે, તો લીજ માટે અરજી કરીએ એટલે આપણે એ જમીનને એને કરવાની રહેતી નથી. એવો મહારાષ્ટ્ર સરકાર પાંચ દિવસ પહેલા એક કાયદો લઈ ગઈ. જે એનેના પ્રશ્નો હમણાં આપણે બે ત્રણ મિત્રોએ ચર્ચા, એમાં આપણે ગુજરાત સરકારમાં આપણા બ્લેક ટ્રેપના લેટર પેડ ઉપર તો આપીશું, બાકી બધા જ એસોસિએશનને વિનંતી કરીશું કે ભાઈ આપો તો ગુજરાતમાં એવો કાયદો આવે કે આપણે એને કરવાની ઝંઝટમાંથી દરેક ધંધાને, એમ કોઈ પણ ધંધાને તમારે એનેની જરૂર નહીં, ખાલી એનો જે ચાર્જ આવે એટલો જ ભરવાનો, એને જમીનમાં એને એવું લખીને બી ના આવે એવો કાયદો પાંચ દિવસ પહેલા મહારાષ્ટ્ર સરકાર લઈ આવી છે. તમારે ઉદ્યોગનો જે બી હોય તમારો ઉદ્યોગ એ આપી દો, તમારે આ ઉદ્યોગ માટેની મંજૂરી માટે અરજી કરી એટલે એ જમીનને તમારે એને કરવાની ના રહે, એવું મહારાષ્ટ્રમાં ચાલુ થઈ ગયું છે.
એ બોલ. હાલો,
એટલે લગભગ એકાદ બે વર્ષમાં આપણી સરકાર પણ કરશે.
બાપા સીતારામ બોલ.
એટલે એને એની એક ઝંઝટ નીકળશે તો ઘણું બધું ફાસ્ટ થશે.
સાયલા. હા.
કલેક્ટર અને કમિશનર વચ્ચેના જે કોમ્યુનિકેશનની વાત હતી એ પ્રશ્ન લગભગ આપણો એમાં નીકળી જાય.
હા, શું કોણ આવ્યું હતું?
હમણાં જમીન સુધારણાના ઘણા બધા ફેરફાર થઈ ગયા, એવો આ એક થઈ જાય તો આખી બધી એમાં આપણે લીઝ હોલ્ડરોને તો બહુ મોટી શાંતિ થાય, કેમ કે આપણી લીઝ પતી ગયા પછી એ સરેન્ડર કરીને એને ચાલુ રહે એટલે વિશેષ ધારો બહુ મોટો ભરવાનો આવતો, એમાંથી બી આપણે છુટકારો મળી જાય.
ઠીક ઠીક, હા હા હા. સાયલા, હું સાયલા. એ ના ના, ઓલું આપડી સાઈડ હાલે નહીં એટલે. હા, ના ના, સાઈડ હાલે. હા, શાંતિ શાંતિ.
એટલે આવા વિવિધ કાયદાઓનું પણ ધ્યાને રાખતા રહેવું પડશે.
હા હા, બોલો.
વિશેષમાં
પ્રોગ્રામમાં શું હતું?
ગુજરાત એસોસિએશન વતી સાયલા.
મોરીના પ્રોગ્રામમાં.